નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે આઈ ખેડૂત ઉપર ખેડૂતને લગતી યોજનાના ફોર્મ ભરાતા હોય છે, જેમાં તમે પણ આઈ ખેડૂત ઉપર ફોર્મ ભર્યું છે. પશુપાલન, બાગાયતી કે ખેતીવાડીના જેવા ફોર્મ ભરાતા હોય છે. તો તમે જે ફોર્મ ભરેલું છે એ ફોર્મ મંજૂર થયું કે નહીં, એટલે કે તમારી અરજીનું સ્ટેટસ તમે જાતે પણ મોબાઈલમાં તપાસી શકો છો. તો કેવી રીતે તમારા મોબાઈલથી તમે આ અરજીનું સ્ટેટસ જોઈ શકો છો, તો ચાલો જોઈએ આજના આ વિડીયોમાં.
મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
તો મિત્રો, સૌપ્રથમ તમારે ગૂગલમાં જવાનું રહેશે, એટલે કે તમારે તમારા કોઈ પણ મોબાઈલમાંથી કોઈ પણ બ્રાઉઝર ખોલવાનું રહેશે અને ત્યાં જઈને લખવાનું રહેશે આઈ ખેડૂત. આઈ ખેડૂત લખી સર્ચ કરવાનું રહેશે. એટલે મિત્રો, અહીં પ્રથમ જ વેબસાઇટ દેખાશે ikhedut.gujarat.gov.in, તો તેના ઉપર ક્લિક કરવાની રહેશે. તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો, આઈ ખેડૂતનું ડેશબોર્ડ દેખાશે. એમાં અહીં જો પ્રેસનો ચાલુ છે તો પ્રેસનો બતાવશે, તેને ત્યાંથી કેન્સલ કરી દેવી અને પછી નીચે જવાનું રહેશે. નીચે જશો એટલે અહીં વચ્ચે જ બતાવશે કે અરજીનું સ્ટેટસ તપાસવા અને રીપ્રિન્ટ લેવા માટે અહીં ક્લિક કરો, તો તેના ઉપર ક્લિક કરવાની રહેશે. તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો, નવું પેજ ખુલશે. એમાં તમે અહીં જોઈ શકો છો કે તમારી અરજીનું સ્ટેટસ તપાસો. એમાંથી તમે કયા પ્રકારની યોજનાનું સ્ટેટસ જોવા માંગો છો તે અહીંથી પસંદ કરવાનું રહેશે. અહીં મિત્રો ચાર ઓપ્શન ખુલશે: અન્ય યોજનાઓ, 6% વ્યાજ સહાયની યોજનાઓ, બાયોગેસની અરજીઓ અને ગૌ સેવા અને ગૌચર વિકાસ બોર્ડ અને ગુજરાતની સહાયકારી યોજનાઓ. તો આપણે અન્ય યોજના ઉપર ટીક કરવાનું રહેશે. એટલે મિત્રો, ખેતીવાડી, બાગાયતી અને પશુપાલન માટે અન્ય યોજનાઓ ઉપર ક્લિક કરવાની રહેશે. તો ત્યાં ક્લિક કરીએ અને પછી નીચે અહીં લખેલું છે કે તમે અરજીનું સ્ટેટસ કઈ રીતે જોવા માગો છો. તો મિત્રો, અહીં બે ઓપ્શન બતાવશે, અરજી ક્રમાંકથી કે રસીદ ક્રમાંકથી. તો આપણે અહીં રસીદ ક્રમાંકથી જોઈએ છે. તમે અરજી ક્રમાંકથી પણ જોઈ શકો છો. તમે ફોર્મ ભરતી વખતે જ્યારે પ્રિન્ટ લીધી છે તો ખૂણા ઉપર અરજી ક્રમાંક આપેલો છે. તો આપણે અહીં રસીદ ક્રમાંકથી જોઈએ, તો રસીદ ક્રમાંક ટીક કરીએ. એટલે મિત્રો, ફરી આવું એક નવું પેજ ખુલશે, જેમાં અહીં તમે અન્ય યોજના ઉપર ટીક માર્ક કર્યું છે. અહીં તમે રસીદ ક્રમાંકથી સ્ટેટસ જોવા માંગો છો અને અહીં તમારે રસીદ ક્રમાંક લખવાનો રહેશે. અને જો તમે અહીંથી અરજી ક્રમાંક ટીક માર્ક કર્યો તો તમારે અરજી ક્રમાંક ટીક માર્ક કરવાનો રહેશે. અને પછી આ જે કેપ્ચા બતાવે છે એ કેપ્ચા અહીં લખી અને નીચે અરજીનું સ્ટેટસ તપાસો તેના ઉપર ક્લિક કરવાની રહેશે. તો આપણે લખી અને અરજીનું સ્ટેટસ તપાસો તેના ઉપર ક્લિક કરીએ એટલે મિત્રો, આ રીતનું પેજ ખુલશે, જેમાં તમે અહીં જોઈ શકો છો, અહીં અરજી નંબર, અરજી તારીખ, અહીં અરજદારનું નામ હશે, અહીં જિલ્લો, તાલુકો, ગામ, તમે કયા ઘટક માટે અરજી કરી હતી, અહીં છૂટા ફૂલો માટે છે. અને અરજી ઇન્વર્ટ થયાની અહીં તારીખ લખેલી છે કે 12/3/2024ના રોજ અરજી ઇન્વર્ટ થઈ છે. અને અહીં તમે અરજીનું સ્ટેટસ જોઈ શકશો કે પાત્રતા ધરાવો છો તો કે હા, 11 જૂન 2024. અને સિદ્ધાંતિક મંજૂરીનું સ્ટેટસ શું છે તો કે હા. અને અરજીની ચકાસણી થઈ ગયેલ છે કે કેમ તો એ પેન્ડિંગ બતાવે છે. અને પેમેન્ટ ઓર્ડરનું સ્ટેટસ પણ પેન્ડિંગ બતાવે છે. એટલે મિત્રો, તમે જે તે ઘટકમાં જે અરજી કરી હોય તેનું સ્ટેટસ આ રીતે જોઈ શકો છો. તો મિત્રો, એક જ મિનિટમાં તમે તમારા અરજીનું સ્ટેટસ જોઈ શકશો. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.